ભરૂચમાં વિકાસના કામો થતા હોય છે અને તેમાંય ગુણવત્તાયુક્ત થાય છે કે કેમ તેની ચકાસણી થવી જરૂરી છે જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા મહેમદપુરાથી બાયપાસ ચોકની સુધીના માર્ગ પર ચાલી રહેલા રીકાર્પેટિંગના કાર્યનું નિરીક્ષણ કર્યું હતું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિભાઈ યાદવ સહિત વિપક્ષના નેતાઓ તેમજ અન્ય નગરસેવકોએ હાજર રહી માર્ગનું લેવલિંગ સહિત અન્ય વસ્તુનું નિરીક્ષણ કરી માર્ગ ગુણવત્તાયુક્ત બને અને વધુ ટકે તેવી આશા વ્યક્ત કરી હતી છે કે મોહમ્મદપુરાથી બાયપાસ ટોકરી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વિપક્ષે ઉગ્ર રજૂઆત કરતા નગર સેવા સદન દ્વારા આ માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે કામની ગુણવત્તા જળવાઈ રહે તે હેતુસર પ્રમુખ સહિતના હોદ્દેદારો દ્વારા માર્ગના કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું નમસ્કાર આજ સવારથી મોહમ્મદ કુરાથી પાંચ બતથી વિસ્તારમાં જે ક્રાઇન્ટ આપણી મંજૂર થઈ હતી એ કામ શરૂ કરવામાં આવ્યું છે અમે અહીંયા કરી શમશાદભાઈ કરતરભાઈ હેમુભાઈ શરીમભાઈ સાથે સાઈડ વિઝિટમાં તો આવ્યા છે અને કામ વ્યવસ્થિત રીતે ચાલી ચાલી રહ્યું છે અને ભરૂચની જનતાને પણ હું નમ્ર અપીલ કરું છું કે કામ ચાલુ હોવાથી થોડો સહજ સહકાર અમને આપજો જેથી કરીને કામ આપણે સારી રીતે અને જલ્દીથી પૂર્ણ કરીએ અને અહીંના આગેવાનો છે અને અહીં વોર્ડના જે સભ્ય છે કંઈક પણ હોય તેમને સંપર્ક કરો ન તો નગરપાલિકા પ્રમુખ તરીકે મને સંપર્ક કરો પણ આપણે જેટલો સહજ સહકાર આપીશું એટલી જલ્દીથી આપણે કામ પૂર્ણ કરીશું ચોમાસા પહેલાં